મને પહેલાં શરૂઆતમાં તો આ પગે દુખાવો થતો હતો, એટલે પગ હપુચો જૂઠો પડી જાય અને ચલાયને બિલકુલ. ઊભી થાઉં તો પગે સણકા મારે અને આ પગનું તળિયું ખરું ને એ ખાલી ચડી હોય છે, ઝંઝણાટી આવે અને ચલાય નહીં કે ઊભું ના રહેવાય.
મારા મમ્મીના કમરના દુખાવાને સત્યાવીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ અમે સારવાર લીધી, ઇન્જેક્શનની સારવાર લીધી.
આજે મને સારવાર લીધા પછી બે વર્ષ જેવું થયું, પણ અત્યારે મને સરસ આરામ થઈ ગયો. હું ઘરકામ કરી શકું છું, પછી ખેતીનું કામ કરી શકું છું.
મારી નજરે મમ્મીને સો એ સો ટકા આરામ. મારું નામ ચૌહાણ નરેન્દ્રકુમાર ફતેહસિંહ છે. આ મારા મમ્મી છે.
મારું નામ કાંતાબેન ફતેહસિંહ ચૌહાણ. મારી ઉંમર સાઠમું રનિંગ ચાલે. મારું મૂળ વતન કઠલાલ તાલુકામાં નવી અરાલ અને હાલ વિરોલ તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા એ મારી સાસરી થાય. હાલમાં હું રિટાયર્ડ થઈ ગઈ, બે વર્ષ થયા. મને પહેલાં શરૂઆતમાં તો આ પગે દુખાવો થતો હતો, એટલે પગ હપુચો જૂઠો પડી જાય અને ચલાયને બિલકુલ. ઊભી થાઉં તો પગે સણકા મારે અને આ પગનું તળિયું ખરું ને એ ખાલી ચડી હોય છે, ઝંઝણાટી આવે અને ચલાય નહીં કે ઊભું ના રહેવાય. પછી એમ કરતાં કરતાં ઘણી બધી દવાઓ કરી, પણ ચોય ફેર પડ્યો નહીં.
મમ્મીને ચલાતું નહોતું બહુ ખાસ. બીજા નંબરમાં પગમાં ઝનઝનાટી રહેતી અને બહુ ઊભું ના થાય, ઊભા રહી શકતા નથી.
ઊભા રહેવાનું એટલે ઊભું રહેવાય નહીં, એટલે થોડો ટાઈમ પછી ખુરશી બેહું, પાછો થોડો ટાઈમ ઊભી થવું, પણ પગે હણકા મારે એટલે બહેનોને ખબર પડે.
પછી
એટલે બહેનોએ કીધું કે તમે બહુ ઊભા ના રહેશો, બેઠે બેઠે ભણાવજો. કે
પહેલાં અમે હોસ્પિટલ ગયા ત્યારે રિસેપ્શનમાં નામ નોંધાયું. વાતાવરણ બહુ સરસ હતું ત્યાં આગળ. સર ડૉક્ટર પણ સરસ હતા. પછી એમણે બધું કાર્યવાહી ચાલુ કરી, એમઆરઆઈ કરાયા, બધું કરાયું મમ્મી. અને તે પછી અમે ડિસિઝન લીધું.
ના, ડર નહોતો લાગ્યો કે જેટલી ઇન્જેક્શન મૂક્યું ને એટલી જગ્યા જ બેરી કરેલી હતી, બીજે બધું તો આપણે આમ દેખાતું હોય એવું તે કંઈ ખબર ના પડે.
ના, મારા મમ્મીના કમરના દુખાવાને સત્યાવીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ અમે સારવાર લીધી, ઇન્જેક્શનની સારવાર લીધી.
ઇન્જેક્શન મૂક્યા પછી અમને તો બે ત્રણ કલાક તો આરામ કરાયો. આરામ કરાયો પછી થોડી રાહત લાગી. પછી અમે સાંજના પાંચ વાગે અગાઉ ઘરે આવવા નીકળ્યા. ઘરે આવીને પછી અઠવાડિયું મને આરામ જ કરવાનો કીધું. પછી મને થોડી કસરત કરવાની કહી હતી. એમણે તોથી શીખવાડી હતી કે આવી રીતની કસરત કરજે. તે મેં કસરત કરાવી. ઘરે તો ફાવે નહીં, પણ હું Ahmedabad વૈદ દવાખાનું કરું ને તો કસરત કરવા જતી સવારમાં. આજે મને સારવાર લીધા પછી બે વર્ષ જેવું થયું, પણ અત્યારે મને સરસ આરામ થઈ ગયો. હું ઘરકામ કરી શકું છું, પછી ખેતીનું કામ કરી શકું છું. અત્યારમાં બાજરી રોપીને આવીને પાણી વાળીને આવી અને સરસ આરામ થઈ ગયો.
મારી નજરે મમ્મીને સો એ સો ટકા આરામ. મારા મમ્મીને જ્યારે દાખલ કર્યા ત્યારે ત્યાંનો નર્સિંગ સ્ટાફ બહુ સરસ હતો અને વાણી વ્યવહાર પણ બહુ સારો હતો.
કમરના મણકાની તકલીફ હોય અને દુખાવો થતો હોય, ઘણી બધી દવાઓ લીધી હોય પણ સારવારથી ના મટતું હોય તો એમને સલાહ સૂચન આપીશ કે Ahmedabad દવાખાનું છે livewell, એ હોસ્પિટલ હોસ્પિટલમાં જજો અને તો આગળ સરસ આરામ થઈ જાય એવી દવા ગોળી આપશે. ઇન્જેક્શન લેવું હોય તો ઇન્જેક્શન, ઓપરેશન કરાવવું તો ઓપરેશન. પહેલાં તો હું નડિયાદ ગઈ હતી, નડિયાદ ડિસિઝન લીધું પણ મને સારું ના લાગ્યું. પછી ખેડામાં ગયા હતા, દવા ગોળી આલી, એમઆરઆઈ કરાયો પણ સારું ના લાગ્યું. પછી અમે Ahmedabad ગયા તો Ahmedabad એ હોસ્પિટલ સારી લાગી અને તોનું જજમેન્ટ સારું લાગે, બહુ સરસ લાગે. દિલથી તો મારા આમ તો સો ટકા સારું છે. મારા જેવી કમરની તકલીફ હશે તો હું બીજાને સલાહ આપે કે મેં આ દવાખાનામાં livewell હોસ્પિટલમાં ગઈ હતી અને મને ઇન્જેક્શનથી આરામ થઈ ગયો અને સરસ આરામ થઈ ગયો. અત્યારે હું બધું કામ કરું છું.
મારા મમ્મી જેવી કોઈને તકલીફ હશે તો હું એમને જણાવીશ કે આ રીતે આ જગ્યાએ તમે હોસ્પિટલમાં જાઓ તો ત્યાં આગળ તમને સારી સલાહ આપશે અને બીજા નંબરમાં સારી સૂચના આપશે અને તમને તમારી રીતે જજમેન્ટ, તમારે ઇન્જેક્શન લેવું છે, ઓપરેશન કરવું છે, એ તમારી ઉપર ડિપેન્ડ કરશે.
હોસ્પિટલ સો ટકા. Livewell hospital doctor Shri Hitenbhai પટેલનો ધન્યવાદ, એમના સ્ટાફ નર્સિંગનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર સાહેબનો.
Ahmedabad Livewell hospital doctor Hiteshbhai પટેલનો ખૂબ ખૂબ આભાર, એમના નર્સિંગ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મારા મમ્મીને ખૂબ સરસ થઈ ગયું છે. Thank you sir.